કેમ આવી બેઠી?
ખાલી બેઠી છું.
હરખો જવાબ આલવામાં કઈ તકલીફ પડે છે?
મારી જોડે વાત ના કરશો, બરાબર?
કે તાવ બાવ આવ્યો તને? કેમ આમ ઢીલી ઢીલી છું?
અરે કઈ નહીં થયું.
અલે જે થયું હોય મને કહેતો ખરા તો મને ખબર પડે.
હું કહીશ તો તમે કરશો?
પણ કહેતો ખરા.
મારે લાખ રૂપિયા જોઈએ છે.
લાખ રૂપિયા શેના માટે?
જોયું ને, સવાલો ચાલુ થઈ ગયા ને તમારા.
અલે લાખ રૂપિયા કઈ નાની કિંમત નહીં. લાખ રૂપિયા જોઈએ છે, પછી એના માટે જોઈએ છે મને કહે તું.
તમારે આપવા છે કે નહીં આપવા?
તમારે શેના માટે લાખ રૂપિયાની જરૂર પડી?
મારા ભાઈને જોઈએ છે.
હા, મને ખબર જ હતી. જેવું લાખ રૂપિયા કીધું મને ખબર પડી કે એનું જ કામ છે. એને શું જરૂર પડી લાખ રૂપિયાની ભાઈ?
અરે એને થોડું નુકસાન થયું છે એટલે એને જોઈએ છે.
ઓહો, હજી તો વીસ વર્ષના થયા ને નુકસાન થઈ ગયું. શું કર્યું એવું?
જે કરી હોય તમારે આપવા છે કે નહીં આપવા? નહીં તો હું મારા દાગીના વેચીને આપી દઈશ.
હવે દાગીના કઈ તમારા ઘેરથી નહીં લાયા, એ મેં લાયેલા છે.
બધું તમારું.
બધું મારું. શેના માટે જોઈએ છે ને?
એ તો શેર બજારમાં થોડું નુકસાન થયું છે એટલે કે આપો ને.
શેર બજારમાં. ઓ, શેર બજાર કરે છે. જુઠ્ઠું બોલે છે તને. એ ભાઈ સટ્ટો રમ્યો છે મેચનો, કાં તો પત્તા રમીને આવ્યો છે ક્યાં?
તમને હારી ખબર, મારો ભાઈ છે તો મને ના ખબર હોય?
અરે અલ્યા ભાઈ, એના લક્ષણો તો જો તું. હજી હજી ઓગણીસ વર્ષનો છે, લાખ રૂપિયા જેવું થઈ ગયું એવી શેર બજારમાં.
લક્ષણો બક્ષણો કરો છો તે
જાણે શેર બજાર ત્યારે આવડી ના ગયું હોય.
બધું તમને જ ફાવો, બીજા બધા તો દુનિયા ગાંડા છે ને. અને મારો ભાઈ પહેલો ગાંડો તમારી નજરમાં તો.
ગઈ વખતે દસ હજાર રૂપિયા આલ્યા હતા, હજી આયા છે? આલ્યા મને એને?
હું આપી દઈશ, લોહીના પીસો.
હા તો લાવો પેલા દસ હજાર આલો ભાઈ, લાખ રૂપિયા લે.
તમારા નતા જવા તો ના ના પડી દેવાય. આ બધા બહાના કરવાની ક્યાં જરૂર હતી?
બે ભાઈ બેન ભેગા થઈને છેતરશો નહીં મને.
તમે છેતરાય એવા છો?
તો છેતરાઈ જ જો ને, દસ હજારમાં છેતરો નહીં.
તમે તો ચાલાક લોમડી છો.
અત્યારે હમણાં શેર બજારમાં લાખ રૂપિયાની જરૂર પડી. કોઈ શેર બજાર આવડતું નહીં ભાઈ એને, બધું ખાલી ખાલી. એ તને કાં તો છેતરે છે, કાં તો તમે બે ભેગા થઈને મને છેતરો છો.
કોઈ કોઈને નહીં છેતરતું. તમારે આપવા નહીં ને એના બધા બહાના છે, મને બધી ખબર છે.
હા હા તો લાખ રૂપિયા તો કે આટલી કિંમત કરી એટલે તું માગે હું આલી દે. એને કે જાતે ભરો ભાઈ, શેર બજારમાં જાતે ભરવાના. શું લેવા કરી ના આવડતું હોય તો?
હું આપીશ, ગમે તે રીતે કરીને આપીશ.
ના ભાઈ ના, તારે છે ના આપવા પડે ભાઈ, એ તો કરે જાતે.
અને મારો ભાઈ છે,
અરે બધાને ભાઈ હોય તો
વધારે પડતું બોલતા હોય એવું નહીં લાગતું તમને?
ભાઈ તું અહીંથી ઉઠ તો હું જતો રહું. મારા આ બધું ફરી પૈસાની વાત નહીં લાવવાની એની. અને તારા ભાઈની તો વાત લાવતી જ નહીં.
આવશે મારા ભાઈની વાત.
પૈસા નહીં આલો હું એને અહીંયા આવીને રહેવું હોય, એને અહીંયા આવીને રહેવું હોય તો રે, ખાઈ પી હુઈ રહ, બાકી પૈસાની વાત નહીં કરવાની.
આપવા જ પડશે. આપવાના જ છે પૈસા.
પૈસા જ નહીં મળે, જા.
શેના ના તો હું એ જોઉં છું.
ના તો જોઈ લાય તું. અરે મારા જોડે દસ હજાર નહીં, લાખ રૂપિયા જોઈ લાય હું.
હું ગમે ત્યાંથી લાવીશ, તમારા ખાતામાંથી લાવીશ.
અરે મારા ખાતા મોનો નહીં ભાઈ.
મારા જોડે પૈસા નહીં, મહેરબાની કરીને કહી દે એને. એને જોઈ લાઈન ભરવા તોય ભરે.
તમારે આપવાના છે કે નહીં આપવાના?
નથી આપવાના, મારા જોડે રૂપિયો નથી. બોલો હવે શું કરવાનું?
તમારે ના આપવાના તો હું ઘર છોડી જતી રહીશ.
એ ટૂંકમાં ભાઈ બેન બે લઈને માગીને બેસો ને.
તમારે નહીં આપવાના ને? એકવાર હા કહી દો એટલે હું જતી રહું અહીંથી.
હા ભાઈ હવે આપું છું, પણ ચાલ હાલશે મને કહી દે.
એ આપશે હવે.
આપશે એવું ના ચાલે, મને ચોખ્ખું કહેવું પડે કે આ તારીખે મળશે ભાઈ, છ મહિના બાર મહિના. દસ હજાર રૂપિયા જતા કર્યા ને મેં, હવે નહીં કરવું જતા.
ભેગા આપી દેશે એક લાખ દસ હજાર તમને, બસ કમાઈ લેશે તો કમાશે ઘણું. તમારે જેવો થોડી છે.
સારું જા, હું હમણાં કહું તને એટલે લઈને આલી દેજે. જા.
પાકું ને?
હા હા જા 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 જા, હું હમણાં તને કહું એટલે લઈ જાય, એને આલી દે.
ફરી ના જતા. લાવો હું ફોન કરતો મારા ભાઈને.
અહીં ભટકાય છે ને.